જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો ને? હું છું સોનલ. સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ ચામુંડા સ્ટુડિયોઝમાં. મિત્રો, આજે હું તમારી માટે લઈને આવી છું માગશર મહિનામાં ગુરુવારના દિવસે થતું મા લક્ષ્મીજીનું વ્રત, તેની કથા અને વાર્તા. તો ચાલો સાંભળીએ વાર્તા. શ્રી લક્ષ્મીજીના નામ અને રૂપ અનેક છે. કૈલાસમાં મા પાર્વતી, શ્રી સાગરમાં સિંધુ કન્યા, સ્વર્ગમાં શ્રી મહાલક્ષ્મી, ભૂલોકમાં લક્ષ્મી, બ્રહ્મલોકમાં સાવિત્રી, ગૌલોકમાં રાધિકા, વૃંદાવનમાં રાજેશ્વરી, ચંદનવનમાં ચંદ્રા, ચંપકવનમાં વિરજા, પદ્મવનમાં પદ્મા, માલતીવનમાં માલતી, કુંદનવનમાં કુંદદંતી, કેતકી વનમાં સુશીલા, કંદમવનમાં કંદમમાલા, રાજગ્રહમાં રાજલક્ષ્મી અને ઘર ઘરમાં ગ્રહલક્ષ્મી. આમ વિવિધ રૂપ અને નામથી મા લક્ષ્મી દેવી પ્રસિદ્ધ છે. દ્વાપર યુગની સૌરાષ્ટ્ર દેશની આ વાત છે. ત્યાં ભદ્રશ્રવા નામનો એક રાજા રાજ્ય કરતો હતો. તે ખૂબ જ પરાક્રમી હતો. 4 વેદ અને 6 શાસ્ત્ર, 18 પુરાણોનો તે જ્ઞાતા હતો. તેની રાણીનું નામ સુરતચંદ્રિકા હતું. તે સુશીલ, સુંદર અને પતિવ્રતા હતી. તે રાણીને 8 પુત્રો અને એક પુત્રી હતી. તેનું નામ હતું શ્યામબાલા. એક વખત શ્રી લક્ષ્મી દેવીના મનમાં થયું કે આ રાજાના રાજ્યમાં હું રાજ કરું, હું રહીશ એટલે રાજા પ્રજાને વધારે સુખ આપશે. ગરીબ પાસે રહીશ તો તે બધી જ સંપત્તિ ખાઈ જશે. માટે તેણે વૃદ્ધ બ્રાહ્મણીનું રૂપ ધારણ કર્યું અને હાથમાં લાકડી લીધી અને ધીમે ધીમે સુરતચંદ્રિકા રાણીના મહેલ પાસે આવી અને ઊભી રહી. તેને જોઈને એક દાસી તેની પાસે આવી અને પૂછવા લાગી તેનું નામ, તેના પતિનું નામ, રહેવાનું ઠેકાણું વગેરે પૂછ્યું. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા મા લક્ષ્મીજી બોલ્યા કે મારું નામ કમલા છે, મારા પતિનું નામ ભુવનેશ છે, અમે દ્વારકામાં રહીએ છીએ. તમારી રાણી પૂર્વજન્મમાં એક વાણિયાણી હતી અને તે વાણિયો ખૂબ જ ગરીબ હતો. તે રોજ ઝઘડા કરતો હતો અને ધણી તેને મારતો હતો. તે ત્રાસથી કંટાળી અને ઘર છોડીને નીકળી પડી. વનવગડામાં ભૂખી તે ભટકવા લાગી. તેની દશા જોઈ અને મને દયા આવી. ધન સંપત્તિ આપવાવાળા મા લક્ષ્મીજીના વ્રતની મેં માહિતી તેને આપી. મારા કહેવા પ્રમાણે તેણે મા લક્ષ્મીજીનું વ્રત કર્યું. શ્રી લક્ષ્મી જેવી પ્રસન્ન થયા. તેણે ખૂબ જ અને તેથી તે મારા કહેવા પ્રમાણે તેણે મા લક્ષ્મીજીનું વ્રત કર્યું. શ્રી લક્ષ્મી દેવી પ્રસન્ન થયા, તેથી તેની ગરીબી દૂર થઈ. સંપત્તિ અને સંતતિથી ઘર ભરપૂર થયું. ચારેકોર આનંદ આનંદ છવાઈ ગયો. પછી તે બંને મૃત્યુ પામ્યા. લક્ષ્મી વ્રત કરવાથી તે બંને લક્ષ્મી લોકમાં સુખ સાહેબીમાં રહેવા લાગ્યા. જેટલા વર્ષ તેણે લક્ષ્મી માતાજીનું વ્રત કર્યું એટલા હજાર વર્ષ તેને સુખ અને સાહેબી મળી અને હવે તેઓ રાજકુળમાં જન્મ પ્રાપ્ત થયો. પણ તે રાણીને હવે લક્ષ્મી માતાજીનું વ્રત વિસ્મરણ થયું છે, તો હું એને યાદ કરાવવા માટે ખાસ અહીંયા આવી છું. આ બધું સાંભળીને દાસીએ તેને લક્ષ્મી માતાજીના વ્રતની માહિતી પૂછી, તો પૂજા કરવાની પદ્ધતિ પૂછી. વૃદ્ધ સ્ત્રીના રૂપમાં આવેલા મા લક્ષ્મીજીએ તે લક્ષ્મીજીની વ્રતની માહિતી અને મહત્ત્વ કહી સંભળાવ્યું. પછી દાસીએ તે વૃદ્ધ સ્ત્રીનો આભાર માની અને સંદેશો રાણીને કહેવા માટે ગઈ. રાજવેશમાં આળોટનારી રાણીને તેના ઐશ્વર્યનું ખૂબ જ અભિમાન હતું. તે ઉન્માદ અવસ્થામાં હતી. ડોસીના સમાચાર સાંભળીને તે એકદમ ગુસ્સામાં આવી ગઈ અને તે ડોસીને ખૂબ જ અપમાનિત કરી અને ધક્કા પણ માર્યા. તે ડોસી બીજી કોઈની પણ સાક્ષાત લક્ષ્મીજી હતા એ રાણીને સમજાયું નહીં. રાણીની ઉદ્ધતાઈ જોઈ અને લક્ષ્મીમાં ત્યાં વાસ ન કરતા પોતાના ઘરે જ જવાનું ઠરાવ્યું અને તે તો ચાલી નીકળ્યા. થોડે દૂર જતા શ્યામબાલા મળી. તેને બધી વાતની ખબર પડી. તેણે વૃદ્ધ સ્ત્રી પાસે માફી માંગી. ત્યારે લક્ષ્મી માને તેની ખૂબ જ દયા આવી. તેણે શ્યામબાલાને લક્ષ્મી માતાજીના વ્રતની માહિતી કહી સંભળાવી. એ દિવસ એટલે માગશર મહિનાનો પહેલો ગુરુવાર હતો. શ્યામબાલાએ ભક્તિભાવપૂર્વક મા લક્ષ્મીજીનું વ્રત કર્યું. વ્રત કરવાથી સિદ્ધેશ્વર નામના એક રાજાના માલધાર નામના રાજપુત્ર સાથે તેના લગ્ન થયા. તે પોતાના પતિ સાથે રાજવૈભવમાં સુખેથી રહેવા લાગી. અહીંયા લક્ષ્મીજીનો કોપ થવાથી રાજા ભદ્રશ્રવા અને રાણી સુરતચંદ્રિકાનું રાજપાટ વયું ગયું. વૈભવ અને ઐશ્વર્ય જવાથી એમને પેટ ભરીને અન્ન પણ મહામુસીબતથી મળતું હતું. એક દિવસ સુરતચંદ્રિકા પોતાના પતિને કહેવા લાગી કે આપણા જમાઈ રાજા છે, ખૂબ જ ધનવાન છે. તમે તેમની પાસે જાઓ અને આપણી દુર્દશા કહો. તેમને દયા આવશે એટલે આપણને થોડી સંપત્તિ આપશે.
રાણીના કહેવાથી ભદ્રશ્રવા જમાઈના રાજ્યમાં ગયા. એક તળાવના કાંઠે આરામ લેવા બેઠા. એટલામાં શ્યામબાલાની દાસી પણ આવી પહોંચી. તેણે ભદ્રશ્રવાને જોયો. દાસીએ નામ ઠામ અને ઠેકાણું પૂછ્યું. તેણે બધું જ જણાવ્યું. તે શ્યામબાલાનો પિતા છે એમ જાણ્યા પછી દાસી દોડતી દોડતી શ્યામબાલા પાસે ગઈ અને બધી વાત કરી. શ્યામબાલાએ પોતાના પિતાને ઠાઠ માઠથી પોતાના રાજમહેલમાં લઈ આવી, આદર સત્કાર કર્યો, અનેક પ્રકારની મહેમાનગીરી કરી અને પાછા ફરતી વખતે તેણે એક હાંડો ભરીને ધન આપ્યું. ભદ્રશ્રવા ઘરે આવ્યો. સુરતચંદ્રિકાને આનંદ થયો. તેણે હાંડાનું ઢાંકણ ખોલ્યું તો અંદર શું જોઈ છે કે હાંડામાં ધન નથી, કોલસા ભરેલા છે. લક્ષ્મીજીની અવકૃપાથી તે ચમત્કાર થયો હતો. થોડા દિવસ ગયા પછી એક વખત સુરતચંદ્રિકા પોતાની દીકરીના ઘરે ગઈ. ત્યારે દિવસો હતો માગસર મહિનાનો છેલ્લો ગુરુવાર. શ્યામબાલાએ લક્ષ્મી માતાજીનું વ્રત કર્યું હતું. બા પાસે પણ કરાવ્યું. સુરતચંદ્રિકા પાછી પોતાના નગરમાં આવી. તેણે મા લક્ષ્મીજીનું વ્રત કર્યું, તેથી તેને પહેલાંનો બધો ધન અને વૈભવ પાછો મળ્યો. રાજ સુખ પ્રાપ્ત થયું. થોડા દિવસો પછી શ્યામબાલા પિયર આવી, પણ પિતાને કોલસા આપ્યા અને મને કંઈ જ ન આપ્યું. તેનો ગુસ્સો સુરતચંદ્રિકાના મનમાં જ હતો. તેથી શ્યામબાલાને કોઈએ પણ બોલાવી નહીં અને તેનું અપમાન કર્યું. પણ તેણે આ બા ઉપર તેણે ગુસ્સો કર્યો નહીં. તે ત્યાંથી ચાલી નીકળી અને નીકળતા તેણે ત્યાંથી થોડું મીઠું લઈ લીધું હતું અને પોતાના ઘરે આવતા તેના પતિએ તેને પૂછ્યું કે પિયરમાંથી શું લાવી છે? ત્યારે તેણે કહ્યું કે રાજ્યનો સાર લાવી છું. પતિએ કહ્યું કે એટલે શું? ત્યારે પત્નીએ કહ્યું કે થોડી ધીરજ રાખો, તમને હમણાં જ ખબર પડી જશે. તે દિવસે તેણે ઘણા બધા પદાર્થો મીઠા વગરના બનાવ્યા હતા, પરંતુ પતિને જમવાનું પીરસ્યું, તેને ભોજન ફીકું લાગ્યું. પછી તેણે જો થાળીમાં થોડું મીઠું પીરસ્યું અને રસોઈમાં મીઠું નાખતા જ જમણ એકદમ સ્વાદિષ્ટ થઈ ગયું. આ એ જ રાજ્યનો સાર. શ્યામબાલાના પતિને આ વાત સમજાઈ ગઈ. પછી તે બંને જણાએ આનંદ વિનોદ કરતા ભોજન પૂર્ણ કર્યું. સારાંશ એ છે કે જે પણ કોઈ આ રીતે લક્ષ્મી વ્રત શ્રદ્ધાથી કરશે તેના ઉપર લક્ષ્મીજીની કૃપા થશે, સુખ અને શાંતિનો લાભ થશે, મનોરથ પૂર્ણ થશે. માત્ર એટલું જ ધ્યાન રાખવાનું છે કે અમીરી આવે ત્યારે છકી ન જવું અને લક્ષ્મી માતાજીનું વ્રત કરવું ભૂલવું ન જોઈએ. આ પ્રમાણે મા લક્ષ્મીજીના વ્રતની કથા અહીં પૂર્ણ થાય છે. બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય.